જે નજીક હોય છે તેનું દર્શન કરી શકાય છે, પરંતુ જે દૂર છે તેનું માત્ર સ્મરણ જ કરી શકાય છે. તેમ છતાં શાસ્ત્ર ઉપદેશે છે કે તે પરમ તત્વ કે જે નજીક છે તેમજ દૂર પણ છે તેનું દર્શન આપણે કરવાનું છે. તેથી આપણને સમજાય છે કે ઉપરોક્ત પ્રકારનું સ્મરણ એ દર્શન સમાન છે. આ સ્મરણ જ્યારે ઉચ્ચ ભૂમિકામાં જાય છે ત્યારે તે દર્શન જેવું બને છે. શાસ્ત્રોના સારભૂત વાક્યોમાં જણાય છે તેમ ઉપાસના એટલે નિરંતર સ્મરણ. જ્ઞાન કે જે પુનરાવૃત ઉપાસના સમાન છે તેને નિરંતર સ્મરણ તરીકે વર્ણવવામાં આવ્યું છે. આમ સ્મૃતિ કે જે દર્શનની સમાન કક્ષાએ પહોંચેલી છે તેને શ્રુતિમાં મોક્ષના સાધન તરીકે વર્ણવવામાં આવેલ છે. આ આત્મા વિવિધ વિદ્યાઓ દ્વારા પ્રાપ્ત થતો નથી, ન તો બુદ્ધિ દ્વારા, ન તો વેદોના કેવળ બહુ અભ્યાસ દ્વારા. આ આત્મા જે કોઈ વ્યક્તિનું વરણ કરે છે તે જ આત્માની પ્રાપ્તિ કરી શકે છે. તેની જ સન્મુખ આત્મા પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે. કઠોપનિષદ. અહીં માત્ર શ્રવણ, મનન અને નિદિધ્યાસન આત્મપ્રાપ્તિના સાધન નથી એમ નિર્દેશ કર્યા પછી એમ કહ્યું છે કે આ આત્મા જેનું વરણ કરે છે તેને જ આત્મા પ્રાપ્ત થાય છે. જે અત્યંત પ્રિય હોય તેનું વરણ કરવામાં આવે છે અને જેમને આ આત્મા પ્રત્યે અસીમ પ્રેમ છે તે આત્માનો અત્યંત પ્રેમપાત્ર બને છે. આત્મપ્રાપ્તિ કરી શકે તે માટે આ પ્રેમપાત્રને સ્વયં ભગવાન સહાય કરે છે, કારણ કે ભગવાને કહ્યું છે કે જે મારામાં નિરંતર યુક્ત છે અને પ્રેમપૂર્વક મને ઉપાસે છે તેની બુદ્ધિને હું એવી રીતે પ્રેરું છું કે જે વડે તેઓ મારી સમીપ આવે છે. એટલા માટે એમ કહ્યું છે કે જે કોઈને આ સ્મરણ કે જે પ્રત્યક્ષ દર્શન સમાન છે તે અત્યંત પ્રિય છે તેનું પરમાત્મા વરણ કરે છે, તેને પરમાત્માની પ્રાપ્તિ થાય છે, કારણ કે દર્શનના વિષય સ્વરૂપ પરમાત્માને આવું સ્મરણ અત્યંત પ્રિય છે. આ નિરંતર સ્મરણને ભક્તિ કહે છે. આમ ભગવાન રામાનુજ જ અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, હવે બ્રહ્મ વિશે ચર્ચા શરૂ થાય છે, આ સૂત્ર ઉપરના ભાષ્યમાં કહે છે.